Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર બકુલા પરમાર વાંચે છે. ભારતે આંતરરાષ્ટ્રીય નાણાકીય ભંડોળ IMFને પાકિસ્તાનને આપવામાં આવતી નાણાકીય સહાય ઉપર પુનર્વિચાર કરવા જણાવ્યું છે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે કહ્યું છે કે ભંડોળનો મોટો હિસ્સો પાકિસ્તાનમાં આતંકવાદ સંબંધિત માળખાગત સુવિધાઓને ટેકો આપવા માટે વાપરવામાં આવશે. આજે બપોરે એરફોર્સ સ્ટેશન ભુજ ખાતે એર વોરિયર્સને સંબોધતા તેમણે કહ્યું કે આજના સમયમાં પાકિસ્તાનને કોઈપણ પ્રકારની આર્થિક સહાય આતંકવાદી ભંડોળથી ઓછી નથી.
IMF द्वारा, जो कि एक इंटरनेशनल ऑर्गेनाइजेशन है, उसके द्वारा इनडायरेक्ट फंडिंग इसे नहीं माना जाएगा। मैं दुनिया के लोगों के सामने यह सवाल रखना चाहता हूं कि आज के समय में पाकिस्तान को किसी भी तरह की आर्थिक सहायता टेरर फंडिंग से कम नहीं है। भारत यही चाहेगा कि IMF Pakistan को अपनी 1 बिलियन डॉलर की असिस्टेंस पर वह पुनर्विचार करे और आगे भी किसी भी तरह की सहायता देने से IMF परहेज करे।
શ્રી સિંઘે કહ્યું કે ઓપરેશન સિંદૂરમાં ભારતીય સેનાની કાર્યક્ષમ ભૂમિકાની વિશ્વના અન્ય દેશોમાં પણ પ્રશંસા થઈ રહી છે.
समस्त हिंदुस्तानियों को, चाहे वो भारत के रहने वाले हों अथवा दुनिया के दूसरे देशों में रहने वाले हों, सभी गौरवान्वित हुए हैं। भारतीय वायुसेना के लिए सिर्फ 23 मिनट यह काफी थे पाकिस्तान की सरजमी पर पल रहे आतंक के अजगर को कुचलने के लिए, और वह आपने करके दिखाया है। तो यह कहना गलत नहीं होगा, जितनी देर में लोग नाश्ता पानी निपटाते हैं, उतनी देर में आपने दुश्मनों को निपटा दिया।
ઓપરેશન સિંદૂરની સફળતાને વધાવવા તાપી જિલ્લાના વ્યારા ખાતે તિરંગા યાત્રા નીકળી હતી. અંદાજે 800 ફૂટ લાંબા તિરંગા સાથે નીકળેલી આ યાત્રામાં સાધુ સંતો, મહિલાઓ, બાળકો, માજી સૈનિકો જોડાયા હતા. યાત્રામાં જોડાયેલા એક નગરજન કિન્નરી શાહે પોતાની પ્રતિક્રિયા આપતા આ મુજબ જણાવ્યું હતું.
हमारे इंडिया में इस बार जो हमारे जवानों ने, सैनिकों ने ऑपरेशन सिंदूर जो पाकिस्तान में जाके पूर्ण किया है, सफलतापूर्वक पूर्ण किया है, उसके लिए उनका मनोबल बढ़ाने के लिए देश में हर एक जगह तिरंगा यात्रा निकल रही है। तो आज व्यारा में भी तिरंगा यात्रा है। हम 700 फुट लंबा तिरंगा लेके निकले हैं। सब यहाँ से आखिर तक पहुंचेंगे।
કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આવતીકાલથી 2 દિવસ ગુજરાતના પ્રવાસે આવશે. સત્તાવાર માહિતી મુજબ શ્રી શાહ આવતીકાલે ગાંધીનગરમાં વિવિધ વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. તેઓ સાંજે ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા નવનિર્મિત પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વાવોલ, ચ રોડ ઉપર નવનિર્મિત સેક્ટર 21 અને 22ને જોડતા અંડરબ્રિજ, પેથાપુરમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને કોલવડા તળાવનું લોકાર્પણ કરશે. ઉપરાંત શ્રી શાહ મહાનગરપાલિકા અને ટપાલ વિભાગના વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ કરશે. શ્રી શાહ રવિવારે Ahmedabad અને મહેસાણાના વિવિધ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે.
મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકાના તારંગા ખાતે રાજ્યકક્ષાના વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલે ચાલવા માટેના ચાર ટ્રેકનું લોકાર્પણ કર્યું. આ ટ્રેકમાં ધરોઈ ડેમ માર્ગ ઉપર 3 કિલોમીટરનો ટ્રેક, તારંગા નજીક 5 કિલોમીટરનો ટ્રેક, તારંગાથી ધરોઈ નર્સરી સુધી 10 કિલોમીટરનો ટ્રેક તેમજ કુબડા વસાહતથી તાલેગઢ સુધીનો 21 કિલોમીટરનો ટ્રેકનો સમાવેશ થાય છે. સાહસિક પ્રવાસીઓ પ્રકૃતિના આનંદ સાથે સાહસનો અનુભવ કરી શકશે. શ્રી પટેલે એક પેડ માં કે નામ અંતર્ગત વૃક્ષારોપણ પણ કર્યું હતું. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના બડોધર ગામે ઘાસચારો આરોગતા 36 ગાયોના મોત થયા છે, જ્યારે 15 ગાયોને સારવાર હેઠળ ખસેડાઈ છે. અમારા પ્રતિનિધિ સૌજી ચૌધરી જણાવે છે કે ભીલડિયાજી પાંજરાપોળમાં ગાયોએ લીલો ઘાસચારો આરોગ્યા બાદ આ ઘટના બની હતી. પશુધન નિરીક્ષક દ્વારા પોસ્ટમોર્ટમ કરતા લીલા ઘાસચારામાં ગરમીના કારણે બફારો થઈ જતા ગાયોના મોત થયા હોવાનું સામે આવ્યું છે. ખેલ મહાકુંભના ત્રીજા તબક્કા અંતર્ગત રાજ્યકક્ષાની તીરંદાજી સ્પર્ધામાં ડાંગ જિલ્લાના ખેલાડીઓએ સૌથી વધુ ચંદ્રક મેળવતા ડાંગ જિલ્લો પ્રથમ ક્રમાંકે આવ્યો છે. સાપુતારા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ ખાતે યોજાયેલી આ સ્પર્ધામાં ડાંગના અંડર 14 વયજૂથમાં 4 ચંદ્રક, 17 વર્ષથી નીચેની વયજૂથમાં 10 ચંદ્રક અને ઓપન વયજૂથમાં 2 ચંદ્રક સાથે ડાંગ જિલ્લાના ખેલાડીઓએ કુલ 16 ચંદ્રક મેળવ્યા હતા, જેમાં 4 સુવર્ણ, 7 રજત અને 5 કાંસ્ય ચંદ્રકનો સમાવેશ થાય છે. છોટાઉદેપુર ટાઉનમાં નાસ્તાની અને ખાણીપીણીની હાટડીઓ, હોટેલ, લોજમાં સ્વચ્છતા અંગે જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરાયું. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સહિતની 6 ટુકડીએ પીવાનું પાણી, કચરાનો યોગ્ય નિકાલ, હોટલમાં કામ કરતા કર્મચારીઓના આરોગ્યની તપાસ, વાસી ખોરાકની તપાસ કરવામાં આવી હતી. દરમિયાન કચરો અન્ય જગ્યાએ ન નાખતા નગરપાલિકાના વાહનમાં નાખવા સૂચન કર્યું હતું. આ ઉપરાંત ફાયર સેફ્ટી બાબતે તમામને માહિતગાર કરાયા હતા. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. Akashvani Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.